ગોપાલ ઇટાલિયા અચાનક પહોંચ્યા ભેસાણ બસ સ્ટેન્ડ પર, પછી થઈ જોયા જેવી. મિત્રો, ગોપાલ ઇટાલિયા જ્યારથી ધારાસભ્ય બન્યા છે ત્યારથી થાકવાનું નામ નથી લઈ રહ્યા. તેઓ લગાતાર જનતાના હિતમાં કામ કરી રહ્યા છે. એ પછી વિસાવદરની જનતા હોય, સુરતની જનતા હોય કે ગુજરાતના કોઈપણ જિલ્લાની જનતા, ગોપાલ ઇટાલિયા સામાન્ય માણસ માટે ખૂબ જ મહેનત કરી રહ્યા છે. ત્યારે આજે અચાનક પહોંચ્યા ભેસાણના બસ સ્ટેન્ડ પર, પછી જુઓ શું થયું. મિત્રો, વિડીયો ખાસ તમારે જોવા જેવો છે, કારણ કે ગુજરાતના રાજકારણના ઇતિહાસમાં ગોપાલ ઇટાલિયાએ આવું પહેલીવાર કર્યું છે. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જય ગોપાલ લખીને નીચે કમેન્ટ જરૂર કરજો. ગોપાલ ઇટાલિયા અને જનતાનો પ્રેમ. મિત્રો, ગુજરાતની જનતા ગોપાલ ઇટાલિયાને સામાન્ય માણસના સામાન્ય ધારાસભ્ય તરીકે ઓળખાવી રહી છે. લોકો તેમને ખૂબ જ ચાહે છે અને પ્રેમ પણ કરે છે, કારણ કે તેઓ ગરીબો માટે કામ કરી રહ્યા છે. ગોપાલ ઇટાલિયા લોકોના ઘરે જઈને મુલાકાત કરે છે, તેમની સાથે ચા પાણી અને ભોજન કરે છે, જેનાથી લોકોનો ભરોસો તેમના પર ખૂબ જ વધ્યો છે. વિસાવદરની જનતાને આપેલા વચનો અને એફિડેવિટ મુજબ તેઓ કામ કરી રહ્યા છે તેવી લોકોને ખાતરી છે. બસ સ્ટેન્ડની મુલાકાત અને જનતાની ફરિયાદો. મિત્રો, ગોપાલ ઇટાલિયાએ ભેસાણ તાલુકાના બસ સ્ટેન્ડની મુલાકાત લીધી હતી. ત્યાં તેમણે લાંબા અને ટૂંકા રૂટની બસો તેમજ જનતા તરફથી મળતી ફરિયાદો બાબતે ટ્રાફિક કંટ્રોલ સાથે વાતચીત કરી હતી. આ મુલાકાત બાદ લોકો સોશિયલ મીડિયા પર કમેન્ટ્સ દ્વારા ગોપાલ ઇટાલિયાના કામને બિરદાવી રહ્યા છે અને ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવી રહ્યા છે. કેટલાક લોકો ટીકા પણ કરી રહ્યા છે. તેઓ કહે છે કે ગોપાલ ઇટાલિયા પહેલાં ઇમેજ બનાવશે અને પછી પૈસા બનાવશે. ઘણા લોકો તેમને મુખ્યમંત્રી બનવાને લાયક ગણાવી રહ્યા છે અને તેમની કામગીરીને વખાણી રહ્યા છે. જ્યારે એક નાગરિકે ઓનલાઈન જુગારના મુદ્દાને ઉપાડવા માટે પણ તેમને વિનંતી કરી છે. એસટી બસ ડ્રાઈવરો દ્વારા બસ ઊભી ન રાખવા જેવી ફરિયાદો પણ લોકો કરી રહ્યા છે. ભવિષ્યની શક્યતાઓ. મિત્રો, લોકો માની રહ્યા છે કે એસટી બસમાં ધારાસભ્ય માટેની સીટનો કદાચ ગોપાલ ઇટાલિયા જેવા ધારાસભ્ય જ ઉપયોગ કરશે. ગોપાલ ઇટાલિયા જે રીતે લોકોના કાર્યો કરી રહ્યા છે તેના પરથી એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે વર્ષ 2027ની વિધાનસભા ચૂંટણીમાં આમ આદમી પાર્ટી સારું પ્રદર્શન કરી શકે છે. હવે ચાલો મિત્રો, આપણે જાણીએ કે ગોપાલ ઇટાલિયા આટલા લોકપ્રિય નેતા કેવી રીતે બન્યા. મિત્રો, ગોપાલ ઇટાલિયા આમ આદમી પાર્ટીના એક લોકપ્રિય નેતા છે અને હાલમાં તેઓ ગુજરાત વિધાનસભા વિસાવદર મત વિસ્તારમાંથી ધારાસભ્ય છે. તેમની લોકપ્રિયતાના અનેક કારણો છે અને તેમણે ઘણા કાર્યો પણ કર્યા છે. મિત્રો, સૌપ્રથમ આપણે જાણીશું તેમના લોકપ્રિયતાના કારણો વિશે. નંબર 1, આંદોલનકારી છબી. મિત્રો, ગોપાલ ઇટાલિયા પાટીદાર અનામત આંદોલનના એક અગ્રણી નેતા રહ્યા છે. આ આંદોલનમાં તેમની સક્રિયતા ભૂમિકાએ તેમને યુવાનો અને પાટીદાર સમાજમાં એક નવી ઓળખ અપાવી હતી. તેમણે સરકાર સામે આક્રમક રીતે મુદ્દાઓ ઉઠાવ્યા હતા, જે તેમની લોકપ્રિયતાનું એક મુખ્ય કારણ બન્યું હતું. ભૂતપૂર્વ પોલીસ કોન્સ્ટેબલ. મિત્રો, તેમનો ભૂતપૂર્વ પોલીસ કોન્સ્ટેબલ તરીકેનો ભૂતકાળ અને અત્યારે સરકારી નોકરી છોડીને જનસેવામાં આવવાનો નિર્ણય પણ લોકોને પ્રભાવિત કરે છે. આનાથી તેમની છબી એક સામાન્ય માણસ તરીકે ઉભરી આવે છે, જે સિસ્ટમ સામે લડવા તૈયાર છે.